Rajkot સહિત સૌરાષ્ટ્રના ખેડૂતોએ વ્યક્ત કર્યો છે રોષ. ટેકાના ભાવે મગફળી વેચવા કરાવેલી નોંધણી રદ થતા આક્રોશ જોવા મળ્યો છે. કણકોટ ગામના શિવાભાઈ નંદાણીયાએ કરાવ્યું હતું રજીસ્ટ્રેશન. ગઈકાલે શિવાભાઈને રજીસ્ટ્રેશન રદ થયાનો મેસેજ આવ્યો હતો. સેટેલાઇટ સર્વે મેચ ન થતા રજીસ્ટ્રેશન રદ થયાનો મેસેજ મળ્યો છે. ટેકનિકલ બહાનું આપી ખેડૂતોને હેરાન કરાતા હોવાનો પણ ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. મગફળીનું વાવેતર કરવા છતાં નોંધણી રદ કરી હોવાનો પણ આરોપ લાગ્યો છે. રજીસ્ટ્રેશન રદ કરવાના મેસેજ આવતા હોવાનો ખેડૂતોનો આરોપ. સેટેલાઇટ સર્વેમાં મગફળીનું વાવેતર ન હોવાનો સરકારી બહાના આપી રહ્યા છે તેવી પણ ખેડૂતે વાત કરી હતી.
સૌરાષ્ટ્રભરના ખેડૂતો ફરી પરેશાન થયા છે. પરેશાન થવાનું કારણ છે સેટેલાઇટ ઇમેજ અને સેટેલાઇટ દ્વારા ખેડૂતોના ખેતરોમાં મગફળી છે કે કેમ તેને લઈને અનેક ખેડૂતોને મેસેજ આવ્યા છે અને તેમનું રજિસ્ટ્રેશન કેન્સલ થયું છે. ટેકનિકલ બાબતને લઈને ફરી એક વખત ખેડૂતો પરેશાન થયા છે. જે રીતે સેટેલાઇટ માપણી કરવામાં આવી હતી તેમાં પણ સૌરાષ્ટ્રના હજારો ખેડૂતો, લાખો ખેડૂતો પરેશાન થયા હતા. હવે આપણે કણકોટ ગામ આવી પહોંચ્યા છીએ. કણકોટ ગામના ખેડૂત આપણી સાથે છે. નામ શું તમારું?
શિવાભાઈ નંદાણીયા.
શિવાભાઈ નંદાણીયા છે, એમનું આ ખેતર છે. આ બતાવશું, જોઈ શકાય છે ત્રણ અલગ અલગ સર્વે નંબર છે અને સર્વે નંબર પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સરકાર સુધી હજારો ખેડૂતોની વાત પહોંચાડવાનો પ્રયાસ કરીશું. અહીંયા જોઈ શકાય છે કે સર્વે નંબર 78 1, 78 2 અને 79 2. આ અત્યારે અમે ઊભા છીએ તે 79 2 નંબરનું ખેતર છે અને એમાં મગફળી ઊભી છે. આ સરકાર સુધી વાત પહોંચાડશું અને અધિકારીઓ સુધી જે ખેડૂતોની જે વાત છે તે પહોંચાડવાનો પ્રયાસ કરીશું, કેમ કે ખેડૂતો જાય તો જાય ક્યાં તે સૌથી મોટો સવાલ છે. ભાઈ, શું કહેવા માંગશો? ક્યારે રજીસ્ટ્રેશન કર્યું હતું અને અત્યારે તમને મેસેજ શું આવ્યો એ બતાવો.
5 તારીખનું અમે રજીસ્ટ્રેશન કરાવેલું હતું. ત્યાર પછી લગભગ એકાદું અઠવાડિયું કે 8 દિવસની પછી મેસેજ એવો આવ્યો કે 16 તારીખના લગભગ કે તમારા સર્વે નંબર જે તમે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવેલું છે તેમાં અમને મગફળીનું વાવેતર માલુમ પડેલું નથી, એવું મેસેજમાં કહે છે. મેસેજ આપું તમને પછી, પણ તમે જોઈ શકો છો આ મગફળી જ છે.
હા,
મારે 2 3 3 સર્વે નંબરમાં ટોટલ મગફળીનું જ વાવેતર છે, બાકી કાંઈ વાવેતર છે જ નહીં.
બરોબર બરોબર.
હા,
અને શું મેસેજમાં શું લખેલું છે?
મેસેજમાં એવું લખ્યું છે કે તો એ લોકો એવું કહે છે કે ભાઈ તમે ઓલા પોર્ટલ ઉપર જઈને એવી, હવે અમને ખબર ન પડે, અમારે ખેડૂતને રાતને દિવસ.
તમને જે દાખલો આપ્યો તો એ ક્યાં? વાવેતરનો દાખલો આપ્યો તો એ ક્યાં, એ બતાવો.
આ રહ્યો આ મગફળીનો તલાટી મંત્રીએ મગફળી લખેલો વાવેતરનો દાખલો છે.
ચોક્કસ અહીંયા જે તલાટી મંત્રીએ જે આ વાવેતરનો દાખલો છે, જુઓ, સરકાર સુધી વાત પહોંચાડશું, કૃષિ વિભાગ અધિકારીઓ સુધી આ વાત પહોંચાડશું.
હા,
મગફળી લખેલો આ દાખલો છે અને અહીંયા મગફળી પણ વાવેલી છે. હવે ઘટે છે શું સરકારને એ સૌથી મોટો સવાલ છે. ભાઈ, શું કહેવા માંગશો?
હવે ટીવીના માધ્યમથી તો એ પરફેક્ટ થઈ જ જાય છે કે ભાઈ આમાં મગફળી જ છે.
છે એ તો અમે જોયું.
આ તો સરકારે એની રીતે ઉપર જે અધિકારીઓ કામ કરતા હોય ભાઈ એને થોડીક વ્યવસ્થિત કામ કરે એવી ભલામણ કરવી જોઈએ કે ખોટી રીતના ખેડૂત હેરાન ના થાય આ રીતના.